મારું નામ વિમલભાઈ છે. મારું ગામ વસાડવા. મારો મોબાઈલ નંબર ચોરાણું બે બ્યાસી છત્રીસ ચાર બાણું. આજે ખેતીમાં મારો અનુભવ કહીએ તો બે વર્ષનો છે. બે વર્ષથી હું ખેતીમાં આવ્યો. મારા કાકાના સાથ છે, એમના ઓલે થોડું થોડું નવું શીખીએ, બધું કરીએ. એમાં નવી વસ્તુમાં એક આ પોલીસલ્ફેટ અમે ચોમાસું સિઝનમાં કપાસ વખતે આનો યુઝ કર્યો. તો આનો વાપરવાથી આજે કપાસની અંદર જે પાન ને એની જે હરિયાળી રહી એ છેલ્લે સુધી જળવાઈ રહી. અને એ બેગ મેં ચાલીસ બેગ એમાં યુઝ કરી હતી. અને આજે જીરું અને ઘઉં એમાં પણ અમે સાઠ બેગનો એનો યુઝ કર્યો છે. અને એની સિવાય આ જે છે ખાતર, બરાબર, આ અમે સ્પ્રેમાં વાપર્યું. સ્પ્રેમાં વાપરવાથી એની જે ઘઉંની ને એની જે થડની જાડાઈ અને એની ગ્રીનરી એ ઘણી સારી દેખાય છે. જેમાં છાંટવાનું રહી ગયું હોય તો એના કરતાં બી એ જો બાજુ બાજુમાં જુઓ એટલે સીધો ફરક દેખાય. આ વસ્તુ વાપરવામાં સારી છે સ્પ્રેમાં. જય હિન્દ, જય કિસાન.